નમસ્કાર, Hun To Bolishમાં હું Ronak Patel આપનું સ્વાગત કરું છું. Hun To Bolishના જે સતત 1488મો એપિસોડ અને 1488મા એપિસોડના ત્રણ મુદ્દા છે. ત્રણ મુદ્દા એટલા માટે છે કે આપનો કાર્યક્રમ Hun To Bolish હવે એક પણ વિરામ સિવાય સતત ચાલશે, સતત, એક પણ વિરામ નહીં આવે. એટલે હું અને તમે સતત એક કલાક સુધી જોડાયેલા રહીશું, સતત જોડાયેલા રહીશું. ત્રણ મુદ્દા પૈકીના પહેલા મુદ્દાની વાત કરી લઈએ તો પહેલો મુદ્દો છે સરકારી અનાજ અને ખાતરના ચોર કોણ છે. બીજો મુદ્દો છે કેમ અકળાયા છે ધારાસભ્યો. અને ત્રીજો મુદ્દો છે મંત્રીના પુત્રોએ કર્યું છે કૌભાંડ. જી હા, ABP Asmita એ થોડાક દિવસ પહેલા કાર્યક્રમ કરેલો મનરેગાની અંદર થયેલા કૌભાંડનો દાહોદ જિલ્લાનો, અને હવે એ જ કૌભાંડમાં, એ જ કથિત કૌભાંડમાં મંત્રીના દીકરાઓએ, એટલે કે રાજ્ય સરકારના મંત્રીના દીકરાઓએ જામીન અરજી મૂકી છે. એનો મતલબ એમને આશંકા છે કે તેમની સંડોવણી ક્યાંક એફઆઈઆરમાં આવે તેમ છે. કેમ છે ને એ ખુદ મંત્રીને પૂછીશું, એ મંત્રીને જોડીશું કે શું કારણ કે તમારા સુપુત્રોએ કોર્ટમાં દોડવું પડ્યું. પરંતુ શરૂઆત કરું ખાતર અને સસ્તા અનાજની, જે દુકાનોની અંદર સસ્તું અનાજ આવે છે એ બંનેના સૌથી મહત્વના મુદ્દાથી. ખેડૂતને સસ્તું ખાતર મળે અને ગરીબને સસ્તું અનાજ મળે અથવા તો મફત અનાજ મળે, તે બંને ધ્યાન રાખવાની જવાબદારી સરકારની છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ માટે સબસિડી આપે છે, ખરબો રૂપિયાની, અરબો ખરબો રૂપિયાની સબસિડી આપે છે. સસ્તું અનાજ, જે આખી પીડીએસ સિસ્ટમ છે એ સિસ્ટમ થ્રુ એનું વિતરણ થાય છે. એ જ રીતે ખાતરનું વિતરણ સહકારી મંડળીઓ થ્રુ થાય છે અને કેટલાક ખાનગી વિતરકો થ્રુ થાય છે. બંને દ્રશ્યો જોજો, અનાજ અને ખાતર જેની પાછળ સરકાર કરોડો ખરબો રૂપિયા ખર્ચે છે ને, એ માફિયાઓ કેવી રીતે ખાઈ જાય છે અને એમાં કેવી ગોબાચારી ચાલે છે. પહેલાં સસ્તા અનાજની વાત કરીએ. અનાજ ઉંદર ખાઈ જાય ને એવું તો આપણે સાંભળતા હતા, પરંતુ હવે અનાજ માણસો ખાવા લાગ્યા છે. ત્રણ દ્રશ્યો, મહેસાણા, જામનગર, ગીર સોમનાથ, એના પણ આ દ્રશ્યો જોજો, ગરીબોનું અનાજ કેવી રીતે ખવાય છે. પહેલાં મહેસાણાની વાત કરી લઈએ તો મહેસાણાના વિજાપુર અને કડીમાંથી લાખો રૂપિયાનું સરકારી અનાજ બજારમાં વેચાયું હોય અને તેના પુરાવા મળ્યા છે. વિજાપુરમાં આવેલા એક ખાનગી ગોડાઉનમાં પુરવઠા વિભાગે રેડ કરી તો 10,600 કિલો ઘઉં એટલે કે 10 ટન ઘઉં અને 29,555 કિલો ચોખાનો જથ્થો એટલે કે 29 ટન ચોખાનો જથ્થો ખાનગી ગોડાઉનમાં પકડાયો છે. એનો મતલબ એમ થયો કે જે રેશનિંગની દુકાન ઉપર સસ્તું અનાજ જાય છે, સરકાર ગરીબો માટે અનાજ મોકલે છે, એ અનાજ અથવા તો ત્યાં પહોંચી અને પછી ખાનગી ગોડાઉન ઉપર જાય છે, અથવા આખી સિસ્ટમમાં મોટો છેદ છે અને ખાનગી વેપારીઓ પાસે જાય છે. એટલે કે મફતના ભાવે આ અનાજ ખરીદી અને પછી તેનો આટો બનાવી અથવા તો અલગ અલગ ફોર્મેટમાં આ માફિયાઓ વેચે છે. આ જ પ્રકારે કડી એપીએમસીમાં આવેલું યોગેશ્વર ટ્રેડિંગ, આ દુકાનમાંથી 13,375 કિલો એટલે કે 13 ટન ઘઉં અને 18,460 કિલો ચોખા અને 14,000 કિલો છૂટક અનાજનો જથ્થો મળ્યો છે. આ અનાજ પણ સરકારી હોવાનું સામે આવ્યું છે. અહીંથી કુલ 11 લાખથી વધુ રકમનો મુદ્દામાલ સીઝ કરાયો છે અને આપ સમજી શકો છો કે સરકારી અનાજ કેવી રીતે ગેરવલ્લે જાય છે, એનો એક આ મોટો ઉદાહરણ પુરાવો છે. જામનગરમાં 16 લાખથી વધુ કિંમતનો સસ્તા અનાજનો જથ્થો સીલ કરાયો છે. ગુલાબનગર ડમ્પ યાર્ડ પાસે મંદિરના મેદાનમાં મામલતદાર અને પુરવઠા વિભાગે રેડ કરી તો ઘઉં, ચોખા, બાજરી, ચણાનો જથ્થો જપ્ત કરાયો. છૂટક ફેરિયાઓ મારફતે ખરીદી કરી અને આ અનાજનો જથ્થો અહીંયા લાવવામાં આવતો હતો. એટલે કે જે સસ્તા અનાજની દુકાનથી લોકો લાભાર્થીઓ લઈ જાય છે તે ગામ ગામ ટેમ્પો આવે અને જે મફત અથવા તો મફતના ભાવે લોકો લઈ જાય છે રેશનિંગની દુકાનમાંથી, એ પેલા ટેમ્પાવાળાને આપીને રોકડી કરી લે છે. આ પણ ખેલ ચાલે છે. અનાજ માફિયાઓ વિરુદ્ધ ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કાર્યવાહી કરી. સુત્રાપાડાના લોઢવા ગામે મહેશ ભોળા નામના વ્યક્તિના ગોડાઉનમાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા. ગોડાઉન પરથી સસ્તું અનાજ સગે વગે થતું હોવાની કલેક્ટરે ફરિયાદ મળી હતી. અહીંથી 1,87,000નો શંકાસ્પદ જથ્થો મળ્યો છે. હવે વાત ખાતરની કરી લઈએ. ખાતરમાં તો જબરજસ્ત સબસિડી લાખો કરોડોની સબસિડી સરકાર આપે છે, યુરિયા હોય કે ડીએપી. એક તરફ ખાતર માટે ખેડૂત મારો લાઈન લગાડે છે, એને પૂરતું ખાતર નથી મળતું, તો બીજી તરફ ખાતર સગે વગે થાય છે. ખાતર પૂરતું નથી મળતું, કેન્દ્ર સરકાર મોકલાવે છે. રાજ્ય સરકાર હંમેશ કહે છે કે અમે જેટલી માગણી કરીએ છીએ એના પરિપ્રેક્ષમાં અમને ખાતર મળે છે, તો ખાતર જાય છે ક્યાં? તો બીજું દ્રશ્ય તમે જુઓ છો, ખાતર સગે વગે કેવી રીતે થાય છે. ખાસ કરીને યુરિયા, જેને સરકારે નીમ કોટેડ કર્યું, જેના કારણે સબસિડીવાળું ખાતર કોઈ ઉદ્યોગોમાં ન વપરાય, પણ વપરાય છે ખાતર, એ હકીકત છે. 21 એપ્રિલે ખેરાલુ એપીએમસીમાં બંધ પેઢીમાંથી ઝડપાયો છે 500થી વધુ નીમ કોટેડ યુરિયાની બેગનો જથ્થો. બાતમીના આધારે નાયબ ખેતી નિયામક કચેરીના ગુણવત્તા નિયંત્રણના ખેતી અધિકારીએ રેડ કરી તો 112 નંબરની બંધ પડેલી પેઢીમાંથી યુરિયાનો આ મોટો જથ્થો પકડાયો છે. પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે કે ખેરાલુના જયંતિભાઈએ આ દુકાન સતલાસણાના દેવેન્દ્રભાઈને ભાડે આપી હતી અને પેઢીનો માલિક કંઈ જાણતો નહોતો એવો દાવો કરાયો છે. સુરતની વાત કરી લઉં તો સુરત જિલ્લાના વાલેસમામાંથી સ્ટેટ વિજિલન્સે રેડ કરી તો અહીંયા પણ સબસિડીવાળું યુરિયા ખાતર પકડાયું છે. ઓછું નહીં, 25 લાખથી વધુની કિંમતનો 1100થી વધુ બેગો અહીંથી પકડાઈ છે. એટલે કે જે નીમકોટેડ યુરિયા હતું એ બારોબાર ઉદ્યોગોમાં જતું પકડાયું છે. 28 એપ્રિલે પાટણ જિલ્લામાં યુરિયા ખાતરની અછતથી લોકો કેવી લાઈન લગાવી હતી એના આ દ્રશ્યો જુઓ છો, હવે સવાલ એ છે કે આપણા ટેક્સના પૈસેથી સરકાર એક સારી યોજના કરે છે, ખેડૂતોને મોંઘું ખાતર ન મળે તે માટે દુનિયાભરની સબસિડી આપે છે અને આપવી પણ જોઈએ. એ જ રીતે આપણા ટેક્સના પૈસેથી કોઈ પણ ભૂખ્યો વ્યક્તિ ન ઊંઘે તે માટે આ પ્રકારે ડિસ્ટ્રીબ્યુશનની એક સિસ્ટમ યોજાઈ ગોઠવાઈ છે અને એ સિસ્ટમ થ્રુ અનાજ પહોંચતું હોય છે. પણ બંને ગેરવલ્લે જાય છે. અનાજની પહેલાં વાત કરી લઉં અને એના પછી ખાતરની વાત કરી. રાજેન્દ્રસિંહ જાડેજા જોડાયા છે, પૂર્વ પ્રમુખ છે ઓલ ગુજરાત ફેડરેશન પ્રાઇમ શોપના. હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે, હેમાંગભાઈ મીડિયા કોર્ડિનેટર છે કોંગ્રેસના. રાજેન્દ્રસિંહ, તમારી જોડે સસ્તા અનાજની વાત કરી લઉં. તમે લોકો સરકાર સબસિડી ઓછી આપે, માફ કરજો કમિશન ઓછું આપે છે એમ કરીને એક થાઓ છો, બંધ કરી દો છો. કેમ ક્યારે બંધ નથી કર્યા, શટરો પાડ્યા કે આ ગેરવલ્લે જતું અનાજ બચાવો? ક્યાંક માની લીધું, એક કિસ્સો પણ મેં બતાવ્યો કે ગ્રાહકો ખરીદે છે, ગ્રાહકો લે છે ત્યાંથી મફતમાં અને પછી વેચી મારે છે ટેમ્પા લઈ લઈને. પણ એનો મતલબ એ નથી બધું આવું જાય છે. ક્યાંક આખી distribution system, public distribution system પીડીએસમાં ક્યાંક છેદ તો છે, ક્યાંક ફેર પ્રાઇસ શોપવાળા પણ આ ખેલ કરતા હશે. આ ધંધો ક્યાં સુધી ચાલશે? ગરીબોનું અનાજ કયા ઉંદરો ખાઈ જાય છે?
રોનકભાઈ, પ્રથમ તો સરકારી અનાજ જ્યાં પકડાય ત્યારે લોકોની એક શંકાની સોય છે અમારા દુકાનદાર ઉપર આવે છે. હાલમાં ગુજરાતમાં પીડીએસ સિસ્ટમ ખૂબ જ સ્ટ્રોંગ રીતે કામ કરી રહી છે. લોકોના આધાર કાર્ડ અને બાયોમેટ્રિકથી જ્યારે જથ્થો લેવા દુકાન ઉપર ગ્રાહક જાય છે ત્યારે જથ્થો મળ્યા પછી એમના કાર્ડના દરેક સભ્યના મોબાઈલ ઉપર સ્પષ્ટ ગુજરાતીની અંદર, એટલે કે રોનકભાઈ પટેલ છે રાજેન્દ્રસિંહની દુકાનેથી 20 કિલો અનાજ મફતમાં મેળવેલ છે એવા સંદેશા મેસેજ જાય છે. My ration application હેઠળ ગ્રાહક છે એ પોતાના 6 મહિનાના પાછળના બિલ છે એના ટ્રાન્ઝેક્શન છે જોઈ શકે છે. આ બિલની અંદર ફિંગરપ્રિન્ટ આપનાર વ્યક્તિનું પણ નામ હોય છે. એટલે આ વસ્તુ એક ગ્રાઉન્ડ બહુ જ પ્રૂફ છે અને એના હિસાબે છે અને સાઉન્ડ પ્રૂફ હોવાના હિસાબે દુકાનદારો છે એમાં રેર કેસની અંદર કદાચ દુકાનદાર ગેરરીતિ કરતા હશે, બાકી અમારા 95થી 97% દુકાનદાર છે એ હાલમાં ઈમાનદારીથી ગ્રાહકોને જથ્થો આપી રહ્યા છે.
જી
જથ્થો પકડાય છે રોનકભાઈ, એ પણ એક હકીકત છે. વારંવાર જથ્થો પકડાય છે. જથ્થા પકડાવા પાછળના બે કારણો મહત્વના છે. એક મુદ્દો છે કે અનાજની ચોરી છે ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ઉપરથી જ થાય છે અને આ અમારા એસોસિએશન તરફથી હમણાં જ અમે 17 તારીખે 17 એપ્રિલના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને નિગમની નિષ્ફળતા બાબતે 10 મુદ્દાનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમાં ગુજરાતના 17,000 દુકાનદારના અનાજ પૂરું પાડતા લગભગ ગુજરાત નાગરિક પુરવઠા નિગમના 250 ગોડાઉન ઉપરથી એક પણ ગોડાઉન ઉપરથી દુકાનદારને પૂરતા નિયત વજનની અંદર જથ્થો મળતો નથી.
જી
ઇજારદારો દ્વારા દુકાનદાર પાસેથી મજૂરી રૂપી ખંડણી ઉઘરાવવામાં આવે છે. જ્યાં વેબ્રિજને કરોડો રૂપિયાની રોનકભાઈ ખર્ચ કરી અને સરકારે વેબ્રિજ નાખ્યા છે, એ વેબ્રિજને ઓટો પાવતી આપવામાં નથી અને મેન્યુઅલી મેન્ટેન કરવામાં આવે છે. ઇજારદારના વાહનોમાં જીપીએસ વિથ લોડ સેન્સર નાખવામાં આવે છે. હવે લોડ સેન્સર ઉપરથી જથ્થો મારી દુકાન ઉપર આવે તો ડિલિવરી ચલણ મુજબનો જથ્થો છે કે નથી એ હું દુકાનદાર તરીકે જોઈ નથી શકતો.
જી પણ
આ અનેક પ્રકારની રોનકભાઈ અપક્ષ જે છે એ નિષ્ફળતા છુપાવવા.
જી રાજેન્દ્રસિંહ, જી રાજેન્દ્રસિંહ, તમારી વાત મહદઅંશે સાચી હશે, પણ મારા બે મુદ્દા છે.
હાજી
પહેલામાં પહેલો તો આંગળી કેમ દુકાનદાર ઉપર ઉઠે છે એનું કારણ તમને કહું.
હાજી
પહેલાં ભૂતિયા કાર્ડ, બરાબર, દુકાનદારો જ હતા. એના પછી તમે જે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ કહો છો ને એના સોફ્ટવેરો કેટલા બનેલા ને એમાં આપણે પડવું નથી, દુકાનદારો જ હતા. ત્રીજી વાત,
ભાઈ રોનકભાઈ, તમારા જે બે મુદ્દા, તમારા બે,
હું કહું એક સેકન્ડ, હું પૂરું કરી લઉં, પૂરું કરી લઉં. ત્રીજો મુદ્દો, મારો દુકાનદાર પવિત્ર છે તો આ ગુજરાતમાં કોઈ માફિયાનું રાજ ચાલતું નથી, ખંડણી આપવી પડે.
હાજી
શેના માટે આપવાની? તમે કહો છો ને રોનક નારાયણભાઈ તમારે ત્યાંથી મફત લઈ ગયો, કોઈના બાપની તાકાત નથી રોનક નારાયણભાઈ પાસેથી ચોખાનો એક દાણો પણ વસૂલે. રોનક નારાયણભાઈ જો પવિત્રતાથી નોકરી કરે છે, ધંધો કરે છે, તો કોઈની તાકાત શેના માટે ખંડણી આપો છો મને કહો, શેના માટે આપો? લો હું આવું, તમે કોઈ અધિકારી જોડે હું આવું, આપજો ખંડણી.
અરે રોનકભાઈ,
હું કેમેરા ઉપર શૂટ કરીને એના કપડાં ઉતારીશ.
તમે રોનકભાઈ તમે એક વસ્તુ, તમે જે વસ્તુ છે મુદ્દાને તમે સમજી નથી શક્યા. હું એમ કહું છું ગ્રાહક તરીકે રોનકભાઈનું કાર્ડ જ્યારે મારી દુકાન ઉપર ચાલે છે ત્યારે તમે ફિંગરપ્રિન્ટ આપો ત્યારે વસ્તુ છે.
હું સમજી ગયો છું, હું આખો મુદ્દો સમજ્યો છું, હું આખો મુદ્દો સમજ્યો છું. હું નહીં, હું આખો મુદ્દો સમજેલો.
બીજી વસ્તુ રોનકભાઈ, આ ખંડણી રૂપી મજૂરી છે એ દુકાનદાર મંડળી ખંડણી રૂપી જે મજૂરી છે સાહેબ એ લેવામાં આવે છે, અમારી સ્પષ્ટ વાત છે.
જુઓ તમને કહું, પણ કેમ આપો છો એમ? શેના માટે આપો છો?
અને બીજું કે 17 તારીખે પહેલી વાત એ છે રોનકભાઈ કે 17
શેના માટે આપો છો મને કહો ને, મને કહો. તમે સરકારી અનાજ આપો છો ને, તમે દારૂ તો વેચતા નથી, પણ શેના માટે આપવાની, શેના માટે આપવાની મને કહો ને.
અમારી પાસેથી ઇજારદારો દ્વારા સાહેબ લેવા નહીં, ખંડણી એટલે જો ડોરસ્ટેપ ડિલિવરી, રોનકભાઈ ડોરસ્ટેપ ડિલિવરીના ઇજારદાર છે, એમને સરકારે ટેન્ડર શરત મુજબ કામ કરેલ છે.
અને બીજું તમે કહો છો વજન ઓછું આવે, શેના માટે વજન ઓછું લેવાનું? તમે કહો વજન ઓછું આવે, શેના માટે વજન ઓછું લેવાનું? ચલો કહો.
જો રોનકભાઈ, હું તમને એ જ જવાબ આપું છું કે ગુજરાતની અંદર ભૂતકાળની અંદર અમારા એસોસિએશને અત્યંત 2-3 ગોડાઉન, ગુજરાતના 3 ગોડાઉન ઉપર જનતા રેડ કરેલી.
જી
એ વખતે સરકારના અધિકારીઓની હાજરીમાં વજન ચકાવવામાં આવ્યું અને એ કર્યાને રિપોર્ટ કર્યા પછી આજની તારીખે ગુજરાત નાગરિક નિગમના પુરવઠાના અધિકારીઓ દ્વારા એક પણ કર્મચારી પર સજા કરવામાં નથી આવી. હું તમને ઓપન ચેલેન્જ આપું છું કે ગુજરાતના 250 ગોડાઉન ઉપરથી કોઈ પણ ગોડાઉન ઉપર માર્ગસ્થ જથ્થાની જો તપાસ નહીં કરવામાં આવે અને એની અંદરથી 200 કટ્ટા જતા હોય ને એની અંદર 20 કટ્ટા પણ જો 50-500 ની વજનના નીકળે તો હું આ એસોસિએશનની અંદરથી રાજીનામું આપીશ.
જી તમારે
બીજી વાત ચોરી તરીકેની બીજી વાત એટલી માટે કહું છું રોનકભાઈ કે એક બાજુ ગોડાઉન ઉપરથી ચોરી થાય છે, બીજી બાજુનો પ્રશ્ન એવો છે કે ગ્રાહક જ્યારે જથ્થો લઈને જાય ત્યારે ગ્રાહક એ જથ્થો પોતે વાપરે અથવા એ બીજાને વેચી દે એની મનસૂફી પર આધાર રાખે છે.
જી
સરકારની કોઈ એવી નીતિ, સ્પષ્ટ એવી નીતિ નથી કે ગ્રાહકને રોકી શકે.
રાજેન્દ્રસિંહ સાંભળો,
અત્યારે જે અનાજ પકડાય છે રોનકભાઈ, એમાંથી 90 થી 95% અનાજ છે એ માફિયા મારફતે પકડાય છે.
રાજેન્દ્રસિંહ તમારી એક વાત સાચી, સાંભળો રાજેન્દ્રસિંહ, તમારી એક વાત હું માનું છું અને મેં એ પણ પ્રસારિત કર્યું કે ટેમ્પા લઈને ગામમાં જાય છે અને એ જ સસ્તું અનાજ ટેમ્પામાં ભરાય છે, એના ગોડાઉનોમાં જાય છે, મિલોમાં જાય છે. તમારી એ વાત સાચી અને એમાં સરપંચો પણ મળેલા હશે. સરપંચ તો હોય ને એને ખબર પડે જ, તલાટી મંત્રીને ખબર પડે, તલાટી મંત્રીને ખબર પડે કે ભાઈ આ કેમ ટેમ્પો આવીને ભરીને જાય. તમે એ વાત સાચી, પણ વાત વજન ઓછાની. તો હું આ વાત જો હોય ને તો તમે કહેજો સાહેબ, એ ગોડાઉન પર હું આવીશ, હું જાતે આવીશ, રિપોર્ટર બી ને હું જાતે આવીશ અને આપણે બંને વજન કરીશું. અને બાપના બોલથી કહું છું, હું ફરીથી કહું, એ શૂટિંગ લઈને ટીવી ઉપર નહીં જાઉં, એ શૂટિંગ લઈને પુરવઠા મંત્રી જોડે આવીશ અને મુખ્યમંત્રી જોડે હું આવું.
રોનકભાઈ તમારો રોનકભાઈ આ રોનકભાઈ એક જ
તમે કહેજો તમારો સમય, તમારી જગ્યા, હું આવીશ.
રોનકભાઈ આપના આપના રોનકભાઈ, આપના સહકારને હું આવકારું છું. મૂળ વાત એ છે કે 17 તારીખે જ્યારે અમે નિગમની નિષ્ફળતા બાબતે એસોસિએશન 10 પાનાનું જ્યારે આવેદનપત્ર મુખ્યમંત્રી શ્રી કે જે એવા મુખ્યમંત્રી ગુજરાતને મળ્યા છે કે જનમાણસોને જે નાના નાના માણસની પણ વાત સાંભળે છે, એને અમે આવેદનપત્ર આપીએ છીએ.
જી જી જી
23 તારીખે આજ પુરવઠાના અધિકારીઓ છે એ ગુજરાતના દુકાનદારોના, અમારા એસોસિએશનના મહત્વના આગેવાનોની ઉપર એક રાત્રે રેડ કરવામાં આવે છે, એની પ્રતિષ્ઠા ઉપર નુકસાન કરવામાં આવે છે.
જી જી
રેડમાં જે પકડાય, અમને એવું નથી રોનકભાઈ, મેં ક્યારેય મારા એસોસિએશન તરફથી અત્યાર સુધીમાં મેં ક્યારેય કોઈ અધિકારીને, કોઈ તપાસણી અધિકારીને, કોઈ રાજકીય માણસને ક્યારેય ખરાબ જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એને બચાવવા માટેનો મેં ક્યારેય પ્રયત્ન નથી કર્યો.
જી રાજેન્દ્રસિંહ જી જી બિલકુલ રાજેન્દ્રસિંહ જી, હું તમારા ઉપર સવાલ સાંભળો રાજેન્દ્રસિંહ, તમારા ઉપર સવાલ નથી ઉઠાવતો, તમારા નેતૃત્વ ઉપર સવાલ નથી ઉઠાવતો.
મેં ઈમાનદારીથી એસોસિએશનનું કામ કર્યું છે, દુકાનદારની વાત મૂકી છે. તો આ વાત છે એ કરવી જોઈએ.
હું તો ઉપરથી ઓફર આપું છું, હું આવીશ જોડે, ભૂપેન્દ્રભાઈ જોડે એ શૂટિંગ લઈને આપણે બંને જઈશું. તમારો સમય તમે કોઈ દિવસ, તમે કોઈ દિવસ. અને બીજું સાંભળો, સમયનો અભાવ છે.
રોનકભાઈ, આપ રિયાલિટી ચેક કરો.
બીજા હું તમે મને કોને ક્લુ આપો ને, તમે ક્લુ આપો ને કે આ આપણે સ્ટિંગ નહીં કરીએ, આપણે કેમેરા ઉપર શૂટિંગ કરીશું.
હું તમને એ કહું છું, 5 હાજી
સ્ટિંગ બિંગ તો કાયરના કામ છે, આપણું કામ નથી સ્ટિંગનું. આપણે વટથી બાપના બોલથી કહું, બરાબર.
100% રાજેન્દ્ર સાહેબ, રાજેન્દ્રસિંહ જાડેજા એનો એસોસિએશન આ વાત
અને તમે જે પુરવઠાવાળા કહો ને એને ઘેર બેસાડવાની જવાબદારી મારી. હું તમને કહું નામ, હું નામ સાથે બતાવીશ, તમે તો નામ નહીં બોલતા ને, હું નામ હોદ્દા સાથે બતાવીશ અને એ વ્યક્તિ જોડે કેમેરો લઈને જઈશ.
100%,
ખેર સમયનો અભાવ છે એટલે રોકીશું.
100%.
હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાય. હિતેન્દ્રભાઈ, જો આવો ખેલ ચાલતો હોય સાહેબ, ખાતરની વાત કરી લઈએ, પણ અનાજમાં જો આવો ખેલ ચાલતો હોય, પુરવઠામાંથી વજન ઓછું અપાતું હોય, તો આ તો ખોટું કહેવાય. આખું એસોસિએશન જતું હોય. બીજું, આ અનાજ વેચાઈ જાય છે બારોબાર એ હકીકત છે, અને તમારા મારા બધાના ટેક્સથી પૈસાથી ખરીદાય છે, ટેકાના ભાવથી ખેડૂત જોડે ખરીદાય, દુનિયાભરના ખર્ચા કરીને પછી પીડીએસ સિસ્ટમમાં જાય. અને પછી જો સરકાર પગલાં ના લે તો પુરવઠા વિભાગ, તો આ તો ખોટું કહેવાય. નાગરિક પુરવઠા એમને જે કહ્યું કે અમે રજૂઆત કરવા ગયા, આખો ખેલ કર્યો, તો આ ખોટું કહેવાય. બે વાતોનો તમે જવાબ આપી દો. એક, નીમ કોટેડ કેમ બારોબાર વેચાય, કયા ઉદ્યોગપતિઓ લઈ જાય છે, કેમ આપણે પૂર્ણતઃ એને બંધ નથી કરી શકતા, અને અનાજ કેમ આ રીતે જતું રહેતું હશે?
મોટે ભાગે રોનકભાઈ, અભિનંદન તમને એટલા માટે આપું છું કે ગરીબને પોતાનો હક મળે માટે તમે સતત ચિંતા કરો છો. અને સાથે સાથે મને આનંદની વાત એ છે કે આજે તમે મને જે પ્રશ્ન પૂછ્યા એના જવાબ તમે તમારી ઓપનિંગ કોમેન્ટ્સમાં સ્વયં પણ આપ્યા છે. બંને બાબતોને કીધું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ગરીબો માટે સસ્તું અને સારું અનાજ મળે એવો પ્રયાસ કરે છે, સાથે સાથે ખૂબ મોટી સબસિડી આપી અને ખેડૂતોને સસ્તું ખાતર મળે એવો પ્રયાસ કરે છે. હવે આ ખાતર અને આ સસ્તા અનાજમાં જે મુશ્કેલી થઈ છે, તો આપે એ પણ કીધું કે એના ત્રણ ઠેકાણા છે. એક ઠેકાણું એવું છે કે પુરવઠા નિગમનું ગોડાઉન, બીજું ઠેકાણું એવું છે કે ફેર પ્રાઇસ શોપનો જે ડીલર છે એ, અને ત્રીજી બાબત એ છે કે આપે જ વાત કરી કે ટેમ્પો ગામમાં લઈને જાય અને જેને જરૂર નથી એ પાછું વેચી દેશે. એટલે ત્રણેય બાબતોમાં પહેલી બાબત કે પુરવઠા નિગમના ગોડાઉનનો માલ એટલા માટે નથી કે અહીંયા જે દ્રશ્યો બતાવવામાં આવે છે એમાં બધી બેગો જુદા જુદા કલરની, જુદી જુદી સાઇઝની અને અડધી પોણી આખી એવી છે.
એ તો બેગો બદલી કાઢે. હિતેન્દ્રભાઈ સાંભળો ને, હિતેન્દ્રભાઈ બેગો બદલાઈ જાય, બેગો બદલાઈ જાય, એ બી કહું તમને, બેગો બદલાઈ જાય.
નહીં રોનકભાઈ, એટલી બધી છે ને, આટલી બધી, મને એવું લાગે છે કે તમે જ જે વાત,
અરે કેસ પુરવઠા જ કર્યો, આ બધા કેસ સાંભળો ને, આ બધા કેસ પુરવઠા જ કર્યો, આ કેસ પુરવઠા જ કર્યા, આ કેસ પુરવઠા જ કર્યા, એટલે એ પાક્કું જ છે
હા, હું આગળ એક જ વાત કરતો હતો, એ જ વાત કરતો હતો.
જી.
પુરવઠા નિગમે પકડ્યું છે, ખેતીવાડી અધિકારીએ પકડ્યું છે, એટલે સરકારના અધિકારીઓ આ પકડ્યું છે, એટલે સરકારની મનસા ક્લિયર છે. અને એટલા માટે આ નહીં કરવા માટે બંને વિભાગમાં ધારો કે યુરિયાને નીમ કોટેડ કરવું, યુરિયા લેવા આવે એટલે પીઓએસથી અંગૂઠો લગાવડાવવો, અને કયા વિસ્તારમાં કેટલું યુરિયા વેચાય છે, તો કઈ મંડળી સૌથી વેચે છે વધારે, કયો દુકાનદાર સૌથી વેચે છે, કયા ખેડૂત સૌથી વધારે લે છે, એવું પણ એક મોનિટરિંગ આપણે કરીએ છીએ. એટલે એ વિસ્તારના જમીનના અને વાવેતરના આંકડાને આધારે અનિયમિત વેચાણ થતું હોય તો એના ઉપર પણ સરકાર ચાંપતી નજર રાખે. પણ આપે જ વાત કરી કે બહુ મોટો ગેપ છે. સરકારની સબસિડી એટલી બધી છે કે 2400-2500 રૂપિયાની થેલી એ 260માં છે, એટલે કેટલાક લોકો કડા કરી જાય છે. રાજ્ય સરકારની એના ઉપર ચાંપતી નજર છે અને એટલા માટે જ જ્યાં પણ આવું થાય છે એ પકડવામાં આવે છે.
પણ તો આટલું પકડાયું હિતેન્દ્રભાઈ, સાંભળો ને, કેટલું ગેરમલ્ય ગયું ક્યાં ખબર છે?
હું રાજ્યના કૃષિ મંત્રીશ્રી અને કૃષિ સચિવશ્રીને અભિનંદન પાઠવું છું.
નહીં નહીં સાંભળો ને, પકડાયું એ સારું કર્યું, સારું કર્યું છે. પેલા દારૂની જેમ દારૂ પકડાયો સારું કર્યું, પણ કેટલો પીવાયો ક્યાં ખબર છે?
બીજી બાબત,
તો આ કેટલું નીમકોટેડ યુરિયા 2 નંબરમાં ગયું કે સરકારની જવાબદારી છે ને, સરકારની જવાબદારી.
અનાજ
જુઓ તમને કહું, બંને કેસની અંદર પુરવઠાનું અનાજ હોય કે આ સરકારની જવાબદારી છે ને.
રોનકભાઈ, આપણે એક સમય હતો કે
કઈ કઈ મંડળીઓ વાળા છે જો સાંભળો મોટાભાઈ, નહીં નહીં સાંભળો, આ મંડળીઓ કઈ કઈ,
દેશમાં 35 કરોડ લોકોને આપણે અનાજ આપતા હતા અને ત્યારે પણ રાજીવજીએ હાઉસમાં કીધું હતું કે આ સિસ્ટમમાં છેડા છે અને યોગ્ય લોકોને પહોંચતું નથી.
પણ આ મંડળીઓ સાંભળો ને, હા
આપણે 85 કરોડ લોકોને આપીએ છીએ અને નિયમિત દર મહિને આપીએ છીએ. કંઈ સિઝનમાં શ્રાવણ મહિનામાં આપવાનું, આઠમ ઉપર કે દિવાળી ઉપર આપવાની એવી સિસ્ટમ નથી.
ખેર જી
બારે મહિના સતત આપણે આપીએ છીએ અને આખી સિસ્ટમ પણ દાખલા તરીકે અંગૂઠો મારવાનો છે, પછી એને મેસેજ જાય છે, ઓનલાઈન એનો ભૂથ્થો જોવડાય છે.
જી, પણ છતાં પણ ચોરી થાય છે.
આ બધું કરવા છતાં કેટલાક લોકો કડા કરે છે, એ વાત એકદમ સાચી છે.
પણ આ કલાકારો કોણ, એ કોણ પકડશે કલાકારો કો?
એ વાત તમારી એકદમ સાચી છે. પણ સરકાર પાસે, સરકાર યુરિયામાં પણ, રોનકભાઈ સરકાર છે ને, જો યુરિયામાં પણ બેરિયર મૂકે છે, પુરવઠામાં પણ બેરિયર મૂકવા માગે છે, પણ 5% કડા કરનારા લોકોના પાપે 95% લોકોને આંટી ગૂંટીવાળી વધારે સિસ્ટમથી મુશ્કેલી પડે.
આપણે રોકી કેમ નહીં શકતા? મારો તો આટલો જ સવાલ છે. જુઓ સાંભળો મોટાભાઈ, મોટાભાઈ સાંભળો ને, સાંભળો ને મોટાભાઈ, હિતેન્દ્રભાઈ, 5%ની રકમ કેટલી થાય? 5%ની રકમ કેટલી થાય?
એટલે અને બીજું કે દાખલા તરીકે એમએસપીની ખરીદીમાં આપણે રાજ્યના કૃષિ સચિવ અંજુ શર્મા મેડમે આ એમએસપીની ખરીદીમાં એક મોટું બેરિયર મૂક્યું અને કેટલાય લોકો કાઢી નાખ્યા, તો કેટલાક સારા ખેડૂતોને મુશ્કેલી પડી.
જી
તમે જ ચિંતા વ્યક્ત કરી હતી.
જી
એટલે આવનારા દિવસોમાં આ પીડીએસ સિસ્ટમમાં, આ રાહત દરના ખાતરમાં કે એમએસપીની ખરીદીમાં અમે સેટેલાઇટને આધારે અને એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આધારે ખૂબ નવા સુધારા કરવા જઈ રહ્યા છે.
જી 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 જી
તમારી જે ચિંતા છે કે કેટલો જથ્થો થાય, હું તમને ખાતરી આપું છું કે આપણે બધા સાથે મળીને પ્રતિપક્ષ, મીડિયા અને ખેડૂતો જો સહકાર આપશે અને થોડીક વધારે કડક કાર્યવાહી જો એ ફોલો કરશે તો આવનારા દિવસમાં આવું નહીં થાય એની ખાતરી આપું છું.
જી. ખેર, હવે મારી સાથે જોડાય છે હેમાંગભાઈ. હેમાંગભાઈ, કોણ છે આ લોકો? તમે જો જાણતા કહો. હું તો કહું જ છું, હિતેન્દ્રભાઈને કહું, મંડળીઓવાળા મોટા ભાગના છે. મંડળીઓ થ્રુ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ખાતરની તો થાય ને હિતેન્દ્રભાઈ, મંડળીઓવાળા.
જો આમાં
અને બીજું, આમની તો કોઈ તાકાત જ નથી, આ હેમાંગભાઈના પક્ષની તાકાત જ નથી. મંડળીમાં એમનો કોઈ ડાયરેક્ટરે ચૂંટાતો નહીં, તો તમારો તો કોઈ વિતરક હશે જ નહીં હેમાંગભાઈ.
ના, જુઓ રોનકભાઈ, સૌ પ્રથમ તો છે ને,
બરાબર, હિતેન્દ્રભાઈ આગળ કરે, એકવાર પૂછી લઉં. હા હિતેન્દ્રભાઈ, શું કહેતા હતા?
રોનકભાઈ, આપની વાત સાચી છે. આ ખાતર લેવા માટે ખેડૂતને પોતાને જવાનું છે, એનો અંગૂઠો લેવાનો પીઓએસમાં.
જી
પણ ખેતરમાં ખેડૂતને એક કે બે થેલી જોઈએ ને, એટલે આખા ગામના 10 ખેડૂતો એક ટેમ્પાવાળાને એ પોતે મોકલે છે. ટેમ્પાવાળો એમના કાર્ડ લઈને જાય છે, બે બે થેલી લેવાની હોય એના બદલે પાંચ પાંચ થેલી લે છે. બે થેલી ખેડૂતને આપે છે એટલે 20 ખેડૂતને આપે છે, 30 પોતાના ગોડાઉનમાં રાખી અને બ્લેક કરે છે.
જી
બીજું, એ મંડળીવાળા કેટલીક મંડળીઓમાં જ્યાં પહાડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ત્યાં નેટવર્ક નથી આવતું, એટલે ખેડૂતોને મુશ્કેલી ના પડે એટલે સરકારે છૂટ આપી છે કે ભાઈ પછીથી અંગૂઠો લેવો, પછીથી આપણે ઓનલાઈન કરવું, એટલા માટે થઈ અને ખેડૂત બે થેલી લઈ જાય છે, મંડળીવાળો 10 થેલી લખે છે અને બાકીની 8 થેલી એ ભેગી કરી 10-15 ખેડૂતની અને ટેમ્પો ભરીને વેચી આવે છે.
જી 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 જી. ખેર, જી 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 હિતેન્દ્રભાઈ, જી હિતેન્દ્રભાઈ, હેમાંગભાઈ, જી જી, હેમાંગભાઈ જોડે જવું.
આ વાત સાચી છે, અમે એના ઉપર જ કામ કરી રહ્યા છીએ.
પણ ચોક્કસ તમે ઇન્ટરનેટવાળી વાત કરીને, આપણું ગુજરાત બહુ વિકસિત ગુજરાત છે, ખૂણે ખૂણે ઇન્ટરનેટ આવી ગયું. અને કદાચ એ તમે થોડો ઘણો પહાડી વિસ્તાર થોડોક જ હોય, બાકી ઇન્ટરનેટ ના એવું બનતું છે આપણા શાસનમાં હિતેન્દ્રભાઈ? એ થોડોક હોય તો એનો જથ્થો હોય થોડોક હોય, આટલો બધો ટન બંધ થોડો જથ્થો હોય. એમાં ભાઈ કોણ કરે ચોરી આ બધી, કહી દો.
જો રોનકભાઈ, બહુ સારો મુદ્દો છે, કારણ કે ખેડૂત અને ગરીબ આ બંને એકબીજાનો પર્યાય છે અને બંનેના મુદ્દા તમે આજે લીધા છે. પહેલાં ખેડૂતની વાત કરીએ તો તમારા દર્શક મિત્રોને સમજાવવા ખાતર બે પ્રકારના ખાતર આવે છે. એક ટેકનિકલ ગ્રેડનું ખાતર કહેવાય અને એક એગ્રીકલ્ચર ગ્રેડનું ખાતર એટલે કે યુરિયા. આ બંનેનું મટીરિયલ એક જ છે, ટેકનિકલ ગ્રેડની અંદર જે ઉદ્યોગને ખરીદવાનું હોય એને એ ખાતરની થેલી 2000થી 2500 રૂપિયાની ખરીદવી પડે અને ખેડૂતોને જે સબસિડીવાળી મળે છે એ 250-300 રૂપિયામાં મળે છે. આ 250-300માં સબસિડીની અંદર આ મંડળીઓથી ઉપર સંઘ આવે છે અને સંઘ પાછી દાદાગીરી કરે છે. મંડળીઓ જ્યારે ત્યાં થેલીઓ લેવા જાય ત્યારે 1000 થેલીએ એને 50 કાર્ટૂન એ એના નેનો બોટલના આપવામાં આવે છે. એટલે કે ખેડૂતના ભાગે જ્યારે બે થેલી આવતી હોય તો બે થેલી 500-600 રૂપિયાની લેવાની સાથે 600 રૂપિયા વધારાના નેનો બોટલના આપવા પડે. આ સૌથી નીચેના લેવલનો ભ્રષ્ટાચાર. આ થેલીઓ જે હિતેન્દ્રભાઈએ કીધું કે આ ઓરિજિનલ ખાતરની થેલીઓ નથી, પીળા કલરની છે, લાલ કલરની છે, તો આ થેલીઓ પકડાઈ છે ને એની જોડે અસલ યુરિયાની થેલીઓ પણ પકડાઈ છે. એટલે આ બધી થેલીઓ જે છે એ ઘર ક્યાં કરી જાય છે? તો ખેડૂતોના પૈસાવાળી 350-300 વાળી થેલી એક અબજોપતિઓ જે ઉદ્યોગપતિઓ છે એમના ત્યાં આ થેલીઓ જાય છે. આ થેલીઓ પકડાઈ અને એના માટે જેમ અભિનંદન આપે છે હિતેન્દ્રભાઈ, સારી વાત છે, પણ આ સેમ દારૂની બોટલ જેવું છે. દારૂ પકડાય છે અને અભિનંદન આપવામાં આવે છે, પણ દારૂ ક્યાંથી આવ્યો, આ થેલીઓ ક્યાંથી આવી, આ થેલીઓ ક્યાંથી ઘર કરી ગઈ, એના વિશેની હા બેની બેચ હોય છે એ જ કહું છું.
બેચ નંબર હોય, મેન્યુફેક્ચરિંગ ડેટ હોય.
એના ઉપર કાયદાકીય પગલાં આપણે દર વખતે કહીએ છીએ ચમરબંધીને પકડીશું, ચમરબંધીને પકડીશું, તો ચમરબંધીઓ તો છે જ. રાઘવજીભાઈએ વિધાનસભામાં એમ કીધું હતું, કૃષિ મંત્રીશ્રીએ, કે અમારા ત્યાં કોઈ પણ નેનો બોટલ વેચાતી હોય તો મને સાબિતી આપો. આખા ગુજરાતની અંદર સાબિતીઓ મળી, એક પણ જગ્યાએ પગલાં લેવામાં આવ્યા નથી. આ ખેડૂતો છે ને આપણા જગતના તાજ છે અને એમનો હિસ્સાનો ને હકનો ભાગ આ ઉદ્યોગપતિઓ લઈ જતા હોય તો એમને એમ ના લઈ જતા હોય. આના માટે વ્યવસ્થિત પૂર્વક હપ્તાનું નેટવર્ક હોય અને હપ્તા જેમ દારૂના પહોંચે છે એમ ગાંધીનગર સુધી પહોંચતા હોય ત્યારે જ આ શક્ય બને છે. બાકી એગ્રીકલ્ચર ગ્રેડનું ખાતર એ ટેકનિકલ ગ્રેડની અંદર તમે કઈ રીતે મોકલી દો? બીજી મહત્વની વાત તમે કરી અહીંયા અનાજની અને અનાજ અને નાગરિકના પુરવઠાની. આ અનાજના પુરવઠાની અંદર સૌથી પહેલાં તો જે જાડેજા સાહેબે કીધું હતું એ વાત સાથે હું જે તમારી જોડે સંકળાયેલા હતા હમણાં આપણા એસોસિએશનના વડા, પણ એમને ઓછું મળે છે એ વાત સાચી છે ને હું સ્વીકારું છું કે એ જ્યાંથી ગોડાઉનમાંથી લાવે છે ત્યાં 1000 કિલોની જે થેલી હોય એમાં 4થી 5% અનાજ એમને ઓછું મળે છે. એ અનાજ જે ઓછું મળે છે એ અનાજનો સૌથી ભોગ કોણ બને છે? એ ભોગ બને છે એ એન્ડ યુઝર, એટલે છેવાડાનો માનવી બને છે. એને પણ ત્યાંથી અનાજ એ જ રીતે ઓછું તોલીને આપવામાં આવે છે. પણ મુખ્ય વાત આ નાના નાના જે મિતેન્દ્રભાઈએ કીધું કે ટેમ્પો ભરીને ઘર કરી જાય છે, આ ટેમ્પોની વાત નથી, આ તો ખેડૂતોના એગ્રીકલ્ચર માફિયાઓ જે છે ને એ લોકોની વાત છે. આ ટેમ્પા નથી, આ તો ખટારાના ખટારા ટન બંધ ખાતર જે છે એ ખાતર અહીંથી ઘર કરી જાય છે.
જી
અને હવે તમે કીધું કે પકડાય છે કોણ, તો આ પીડીએસ સિસ્ટમની અંદર પકડાયા હતા મનીષભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના સુરતના યુવા મોરચાના મહામંત્રી.
જી, કરો હજી ચાલશે.
આ પકડાયા પછી શું થયું?
જી
જામીન ઉપર છૂટી ગયા. અત્યારે પણ 90-90 લાખ રૂપિયાના લોકોને દંડ છે, એનું 12% વ્યાજ ખાય તો 2-2.5 કરોડ થઈ જાય છે.
જી હેમાંગભાઈ,
કોઈએ પકડ્યું નથી.
જી
ટૂંકમાં દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી ઝાડના, અને લાખો ખાણી લૂંટનારા છે એ અહીંયા મહેફિલે મંડાય છે.
જી
કામધેનુને સૂકું તણખલું નથી મળતું, પણ આવા આખલાઓ જે છે એ લીલાછમ ખેતર ચડી જાય છે.
જી જી
એટલે મહેરબાની કરીને આ ખેડૂતો માટે અને ગરીબો માટે, આ ખેડૂતોની હાય અને ગરીબોની હાય છે ને, એ હાય એક એવી હાય હોય છે કે જેની હાયની કોઈ સીમા નથી.
જી હેમાંગભાઈ, જી જી
જે લોકો આ કરી રહ્યા છે અને એની પાછળ જો જવાબદાર હોય તો બંને મંત્રીઓ કુંવરજીભાઈ બાવળિયા અને આપણા રાઘવજીભાઈ પટેલ, એમની વ્યવસ્થા એમણે સુઘડ કરવાની જરૂર છે અને એમણે જવાબદારી સ્વીકારવાની જરૂર છે.
જી હેમાંગભાઈ, જી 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 જી, આપ ત્રણેયનો આભાર. ખેર ફરીથી કહીશ, ગરીબનું અનાજ અને ખેડૂતનું ખાતર ખાનારથી મોટો ચોર કોઈ ન હોઈ શકે.